વાત કરીએ આગળ, કોંગ્રેસે ચૂંટણી પંચમાં વધુ એક ફરિયાદ કરી છે, જેમાં ગરીબ શ્રમિક વિસ્તારોમાં વોટર આઈડી કાર્ડ ગેરકાયદેસર રીતે જપ્ત કરવાનો આરોપ લગાવવામાં આવ્યો અને મતદાન પહેલા મતદાન કર્યું હોવાની સહી કરાવ્યાનો આક્ષેપ પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. તેમજ ગાંધીનગર લોકસભા વિસ્તારમાં આંગળીઓ પર સહી લગાડાયાનો આક્ષેપ કરાયો છે. મળતી માહિતી મુજબ કોંગ્રેસે આવી પ્રવૃત્તિ કરતા તત્વો સામે તાત્કાલિક પગલાં લેવા માટે ચૂંટણી પંચ પાસે તપાસની માંગ કરી છે. ગુજરાત કોંગ્રેસે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવી મતદાનના આગલા દિવસે ગાંધીનગર લોકસભાને લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગરીબ અને લઘુમતી વિસ્તારમાં વોટર સ્લીપ ન મળતા ફરિયાદ દાખલ કરવામાં આવી, કારણ કે વેજલપુર અને જુહાપુરાની કેટલીક સોસાયટીઓમાં વોટર સ્લીપ નથી મળી તેવો કોંગ્રેસનો આક્ષેપ છે. કોંગ્રેસનું કહેવું છે કે મતદાનના આગલા દિવસ બપોર સુધી વોટર સ્લીપ નથી મળી. મતદાતાઓને સ્લીપ પહોંચાડવાની જવાબદારી ચૂંટણી પંચની છે, એટલે કોઈ પણ ભોગે મતદાન સ્લીપ પહોંચાડવાની તેમણે માંગ કરી છે.
ગાંધીનગર મતક્ષેત્રમાં આવતા વિસ્તારોમાં અનેક જગ્યાએ ગરીબ, શ્રમિક અને લઘુમતીના મતદાતાઓને હજી સુધી વોટર સ્લીપ મળી નથી. આ ઘણી જ ગંભીર બાબત છે. જાણી જોઈને કોઈ તત્વ અથવા તો ચોક્કસ પક્ષ મતદાતાઓને મતદાનથી વંચિત રાખવાનો કારસામાં ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્ર ભાગ બન્યું તેવો અમારો સીધો આક્ષેપ છે. ત્યારે ચૂંટણી પંચને અમે સમગ્ર બાબતની સોસાયટીઓના નામ સાથેની ફરિયાદ કરી છે. અમે અપેક્ષા રાખી છે કે ભારતીય ચૂંટણી પંચ તેને મળેલી બંધારણીય ફરજ, એની જે જવાબદારી બને છે તે જવાબદારીના ભાગરૂપે તાત્કાલિકપણે ગરીબ, શ્રમિક, લઘુમતી વિસ્તારમાં જ્યાં જ્યાં મતદારોને એમની મતદાન માટેની સ્લીપ નથી મળી તે તાત્કાલિક ઉપલબ્ધ કરાવે.